ભુજમાં વડનગરા નાગર મંડળ દ્વારા સ્વર્ગસ્થ કુંજલતાબેન ચંદ્રકાંત અંજારિયા એવોર્ડ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. રવિવારે ભુજના રોટરી હોલ ખાતે મોટા ઉત્સાહ સાથે કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓની મહેનત અને સિદ્ધિઓને માન આપવાનો હતો. સમારંભમાં શહેરના વિભિન્ન ક્ષેત્રોમાં પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને પદક અને પ્રમાણપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. મહેમાનો તરીકે ઉપસ્થિત પ્રભુ વૈષ્ણવ, પ્રણવ અંજારિયા અને નિલય હાથી જેવા ગૌરવશાળી વ્યક્તિઓએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ એવોર્ડની પરંપરા વિદ્યાર્થીઓને શિક્ષણમાં વધુ પ્રગતિ કરવા માટે પ્રેરણા આપવાની રહી છે. આ એવોર્ડ પદક વિજેતા વિદ્યાર્થીઓને તેમના ભવિષ્યમાં સફળતા માટે પ્રોત્સાહન અને માર્ગદર્શક રૂપ બન્યો. રોટરી હોલ ખાતે હાજર રહેલી મોટી સંખ્યામાં લોકોએ આ પ્રસંગને યાદગાર બનાવ્યો હતો. આ સમારંભને આકર્ષક અને સફળ બનાવવા માટે મંડળના પ્રતિનિધિઓની સાથે ઉપસ્થિત તમામ મંત્રીઓ અને સહયોગીઓએ ભારે જહેમત ઉઠાવી હતી. સમારંભનું સંચાલન શ્રેષ્ઠ સંકલન સાથે કરવામાં આવ્યું હતું અને ભાવિ વર્ષો માટે મંડળના આવા પ્રયાસોની અપેક્ષા વધુ રહી છે.
રોટરી હોલ ખાતે આવા જ એક ભુજના વડનગરા નાગર એવા પેરિસ સ્થિત શ્રી દિવ્યભાષભાઈ ચંદ્રકાંતભાઈ અંજારિયાના વડપણ હેઠળ અને તેમનું એક જે સ્વપ્ન હતું, જે વિઝન હતું કે ભારત ભુજના નાગર જ્ઞાતિના બાળકો વ્યવસાયિક ક્ષેત્રે આગળ વધે એવું પ્રોત્સાહન પૂરું પાડવા માટે તેમના તરફથી તેમના માતુશ્રી એવા શ્રી સ્વર્ગસ્થ કુંજલતાબેન ચંદ્રકાંતભાઈ અંજારિયાના સ્મરણાર્થે આ એક એવોર્ડ, એટલે કે જે એક એક્સલન્સ એવોર્ડ છે, એનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભુજની નાગર જ્ઞાતિના એવા કેટલાક 8થી 10 જેવા જે વિદ્યાર્થીઓ છે કે જેમને નોમિનેટ કરવામાં આવ્યા હતા, એમાંથી કોઈ પણ એક જે ખૂબ જ લાયક હશે એવા ડિઝર્વિંગ કેન્ડિડેટને રોકડ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે, જેથી એ પોતાના ભવિષ્યના ઘડતર માટે પ્રોત્સાહન મેળવી શકે.